જય શ્રી કૃષ્ણ. આજે આપના સમક્ષ બહુ સુંદર વિડીયો અને સારી વાત લઈને આવ્યા છીએ. આજે આપણે વાત કરીશું કન્યા રાશિવાળા જાતકો માટે કે નવા વર્ષની અંદર એ કયો ઉપાય કરે તો એના જીવનની અંદર એને લાભ પ્રાપ્ત થાય, તો એને વિશે આજે આપણે વાત કરીશું. કન્યા રાશિ માટે વાત કરીએ તો આવતા નવા વર્ષની અંદર એને સૌથી વધારે લાભ પ્રાપ્ત કરવો હોય તો હનુમાનજી મહારાજની પૂજા કરવી પડે અને હનુમાનજી મહારાજની આરાધના કરવી પડે. તો હનુમાનજી મહારાજની પૂજાની અંદર, આરાધનાની અંદર આપણે વાત કરીએ તો કે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે પ્રતિદિન 11, તો કન્યા રાશિવાળા જાતક માટે જીવનની અંદર એને લાભ પ્રાપ્ત થશે. બીજી એક વિશેષ વાત કરીએ તો કે હનુમાનજી મહારાજને સરસવના તેલનું દીપદાન કરવામાં આવે તો પણ એના જીવનની અંદર એને લાભ પ્રાપ્ત થશે. ત્રીજી વિશેષ વાત કરીએ કે સુંદરકાંડનો પાઠ કરવામાં આવે હનુમાનજી મહારાજ સમક્ષ, અથવા તો ઘરની અંદર હનુમાનજી મહારાજની પ્રતિમા રાખી અથવા તો ફોટો રાખી અને એની પૂજા કરી અને પાઠ કરવામાં આવે તો એના જીવનની અંદર પણ એને લાભ પ્રાપ્ત થશે. અને બીજી વિશેષ વાત જાણવા માટે નીચે અમારો નંબર આપ્યો છે, તમે અમારો સંપર્ક કરી શકો છો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.